Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાપી સોશિયલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને વાપીના સમાજ સેવક તેમજ કળિયુગના કર્ણ કહેવાતા એવા કિરણ રાવલ અને ટ્રસ્ટ ગ્રુપના અમિત ભંડારી દ્વારા વલસાડના ધરમપુર તાલુકામાં પિડવળ ખડકી મુકામે આવેલ સર્વોદય પરિવાર ટ્રસ્ટ સંચાલિત ચાલતી આદિવાસી આશ્રમ શાળાની મુલાકાત લેવામાં આવી.
જ્યાં લગભગ એકસો એંસી નાના બાળકો આશ્રમમાં રહે છે અને સરકારી સ્કૂલમાં અભ્યાસ પણ લઈ રહ્યા છે. ટ્રસ્ટના કિરણ રાવલ ત્યાંના બાળકો તેમજ સંચાલકને મળ્યા અને આશ્રમ શાળામાં રહેતા વિદ્યાર્થીઓને અભ્યાસ દરમિયાન ઉપયોગમાં લેવાતી અને ઓફિસ કાર્યોમાં વપરાશમાં લેવાતી એવી આખા વર્ષની સ્ટેશનરી પહોંચાડવામાં આવી, જેમાં નોટબુકો, ડ્રોઈંગ માટે ઉપયોગમાં લેવાતા વોટર કલરના બોક્સ, પેન્સિલો, રબરો, ડ્રોઈંગ પેપરો, સ્કેચ પેનો તેમજ ઓફિસ ઉપયોગમાં લેવાતી ફાઇલો, ઝેરોક્સ માટે A four size paper box, stapler તેમજ અન્ય સ્ટેશનરીનો આખું વર્ષની જરૂરિયાત મુજબ સ્ટેશનરીનો સામાન પહોંચાડવામાં આવ્યો હતો. અને ત્યાં સંચાલિકા સુજાતાબેનને સાથે મળી વાતચીત કરી આગામી દિવસોમાં આશ્રમ શાળામાં બીજી કોઈ પણ જરૂરિયાત પૂરી પાડવાની બાંહેધરી સમાજસેવક કિરણ રાવલ દ્વારા આપવામાં આવી હતી.